રાજ્યમંત્રીશ્રીના હસ્તે ભોલાવ ખાતે વર્કશોપ તથા ટાયર પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ આમોદ ખાતે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરી જિલ્લાને વિકાસના નવા પ્રકલ્પની ભેટ આપી. ભરૂચના ભોલાવ મુકામે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપ તથા અત્યાધુનિક ટાયર પ્લાન્ટનો ખાતમુહૂર્ત સમારોહ તેમજ જિલ્લાના આમોદ ખાતે નવ્ય પ્રકલ્પ બસ સ્ટેશનનું લોકાર્પણ સમારોહ રાજ્યના જળસંપત્તિ, પાણી પુરવઠાના રાજ્ય કક્ષાના રાજ્યમંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે યોજાયો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડના નવ્ય પ્રકલ્પ થકી ભરૂચ જિલ્લાના મુસાફરોની સુવિધામાં વધારો થશે, જ્યારે નિગમની કાર્યક્ષમતા વધારવા માટે ભરૂચ ડેપો ખાતે વર્કશોપ તથા ટાયર પ્લાન્ટનું ખાતમુહૂર્ત રાજ્યમંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ અને શહેરના અન્ય મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમોદ ખાતે યોજાયેલા સમારોહમાં મંત્રીશ્રીઓએ આમોદ બસ સ્ટેશનનું લોકાર્પણ કરી નાગરિકોને જરૂરી એવી સુવિધા અર્પણ કરી હતી. રાજ્ય સરકાર દ્વારા નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન હેઠળ ફાળવવામાં આવેલ ગ્રાન્ટ રૂપિયા 14.34 લાખ અંતર્ગત ભરૂચ ખાતે tyre room, battery room, admin room, store room, oil room, electric room, long pit, U pit, water room જેવી નવીન સુવિધાઓ ઊભી કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા આમોદ મુકામે રૂપિયા 319.91 લાખના ખર્ચે છ પ્લેટફોર્મ ધરાવતું મુસાફરો માટેની બેઠક વ્યવસ્થા સાથેનું traffic controller room, canteen, water room, parcel room, pass reservation room, electric room, store room, rest room, ladies conductor room, શૌચાલયની સુવિધા ધરાવતું બસ સ્ટેશન તૈયાર કર્યું છે. આ કાર્યક્રમમાં આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, નગરપાલિકાના પ્રમુખ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ભરૂચ પ્રાંત અધિકારી શ્રી મનીષા મનાણી, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભરૂચના વિભાગીય નિયામક સંજય જોશી, અગ્રણી સર્વશ્રી અને નાગરિકો અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સાનિધ્યની અંદર આજ રોજ ભરૂચ ખાતે, ભરૂચ ભોલાવ ખાતે વર્કશોપ બનનાર છે. સાથે સાથે અહીંયા આમોદ ખાતે પણ એસટી બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એ પણ 3 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે આ બન્યું છે અને આજથી ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે. છ જેટલા પ્લેટફોર્મ છે, સાથે કંટ્રોલ રૂમ, મુસાફર માટે વેઇટિંગ રૂમ, ડ્રાઈવર કંડક્ટર માટે પણ rest room, water room, stall, electric room, આમ અનેક પ્રકારની સુવિધા, સંડાસ બાથરૂમ સાથેની સુવિધા અહીંયા કાર્યરત થઈ રહી છે. મુસાફરોને જે ભૂતકાળમાં તકલીફ પડતી એમાંથી મુક્તિ મળી છે અને આજે એક નવી સુવિધા અહીંયા પ્રાપ્ત થઈ રહી છે. આ કાર્યક્રમની અંદર આજે અહીંયાના ધારાસભ્ય એવા ડીકે સ્વામીજી, અમારા પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી મારુતિસિંહ, ડિવિઝનલ કંટ્રોલર શ્રી સંજયભાઈ જોશી, તમામ આમોદ વિસ્તારના તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનો આજે અહીંયા આ કાર્યક્રમમાં હાજર થયા. ત્યારે આ સુવિધા મળવાથી ને અહીંયાથી દરરોજની 80 જેટલી બસો આવન જાવન થવાની છે, જે સુવિધા અહીંયા મુસાફરોને અને તમામ લોકોને અહીંયા મળવાની છે. ત્યારે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.